ધોરાજી પણ ભગવાન રામના રંગમાં રંગાઈ ગયું હતું સમગ્ર શહેર ભગવા કલરના પતાકા અને લાઇટિંગની રોશનીથી શણગારવામાં આવ્યું છે ત્યારે ધોરાજી ખાતે ભારત વિકાસ પરિષદ દ્વારા ભવ્ય રેલીનું આયોજન કરવામાં આવ્યું હતું જે રેલીમાં અસંખ્ય બાઇક અને ફોર વ્હીલર સાથે લોકો જોડાયા હતા રેલી શહેરના મુખ્ય માર્ગો પર ફરી રામ મંદિર ખાતે પૂર્ણ થઈ હતી આજરોજ ભારત વિકાસ પરિષદના આગેવાનીમાં ધોરાજીની તમામ સામાજિક સંસ્થા અને ધર્મપ્રેમી જનતા અને ખાસ કરીને યુવાનો આ રેલીમાં ઉત્સાહપૂર્વક ભાગ લીધો હતો અંદાજિત કેટલા બાળકો બાઇકો જોડા હતા અને કયા કયા વિસ્તારમાં રેલી ફરી આ રેલીની અંદર અમારો અંદાજ છે ચારસોથી પાંચસો યુવાનો બાઈક રેલીમાં જોડાયેલા હતા અને ધોરાજીની તમામ મેઈન બજારોની અંદર આ રેલી બાબલા ચોકથી ચાલુ કરી મેઇન બજારમાં પસાર થઈ સરદાર ચોકે થઈ જેતપુર રોડ થઈ અને ગેલેક્સી ચોકે અને રામ મંદિરે આ રેલીની પૂર્ણાહુતિ કરી લીધી ખાસ કરીને દલસુખભાઈ પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવ થઈ રહ્યો છે કેવા પ્રકારની ધોરાજીમાં તૈયારીઓ છે મને તો એવું લાગે છે કે આ ધોરાજી અત્યારે એક બીજું અયોધ્યા બની ગયું છે ધોરાજીના તમામ રસ્તાઓની અંદર મેઇન બજારોની અંદર ધજા પતાકાથી શણગારવામાં આવેલું છે અને હોર્ડિંગ્સો લગાડી અને રામ આવવાની બધા પ્રતિક્ષાઓ કરે છે અને શેરીઓની અંદર ગલીઓની અંદર રેસિડન્ટ વિસ્તારોની અંદર તમામ ઘરો અત્યારે ફૂલ પતાકા અને રોશનીથી જળરી ઉછા છે તલસુખભાઈ કાલે પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવ છે લોકોને તમે શું સંદેશો આપશો અમે ધોરાજીની અને ધોરાજીના ગ્રામ્ય વિસ્તારોને અમે એક જ વિશ્વ હિન્દુ પરિષદના આગેવાન તરીકે હું અપીલ કરું છું કે તમારી ઘરે આજે રાત્રે પાંચ દીવા અચૂક પ્રગટાવો અને તમારી આજુબાજુના કોઈ પણ મંદિરો હોય ત્યાં આરતી કરી અને તેમાં સૌ ભાગ લ્યો